Putrada Ekadshi Vrat katha. 1. પરિચય. પુત્રદા નામ ક માંગ હોય છે પુત્ર પ્રદાન કરતી ekadshi, એટલે કે સંતાનોત્સુક દંપતીઓ માટે સર્વશ્રેષ્ઠ ekadshi પર્વ છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે આ વ્રતનું પાલન કરવાથી માત્ર સંતાન પ્રાપ્ત થશે તેમ નથી, પરંતુ પાપ બળીચરણ થાય છે, સૌ સુંદર જીવનફળ અને પરમાત્મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. 2. રાજા મિસિરટીતી મુખ્ય પાત્ર. રાજા મહીજીત ક્યારેક સુઈકેટુમાં મહિષ્મતી ભદ્રાવતી નગરનો રાજા મહીજીત અનેક પુસ્તકોમાં સુમાન તરીકે પણ ઓળખાય છે, પુત્રહીન હતા. ધર્મપ્રેમી, સ્વધર્મમાં નિષ્ઠાવાન, સલાહ મંત્રીઓ સામે અપાર વિશ્વાસ ધરાવતા, પણ સંતાનનું દુઃખ સતત તેમને ત્રાસ આપે છે. ભગવાન, પિતૃઓની અને પોતાના પ્રજાની સેવા યોગ્ય રીતે કરતા હોવા છતાં સંતાનનો અભાવ તેનો તેમને દુખિયાળ બનાવી દે છે. 3. રાષ્ટ્ર સંકટ, વાણી, મંત્રીઓ અને કર્મ. રાજા પુત્ર માટે લલાયિત, વિવિધ ઉપાય કરીએ પણ ફળપ્રદાન ન થતું. અંતે આત્મઘાતનું વિચાર પણ આવ્યા છતાં તેઓ મહાપાપ માનીને તે એનથી પાછા ફરી ગયા. એક દિવસ રાજા ઘોડે ચઢીને એન માંગ જતા, ત્યાં કરવામાં કુદરતી દ્રશ્યો જોઈને મનમાં વધુ દુઃખ ફેલાય છે. 4. આશ્રમમાં મુલાકાત, એકાદશીની ઘોષણા. રાજા એક તંબુહીન સરોવરની શોધમાં આવ્યા, જ્યાં પશુ પંખીઓના અવાજ, કમલફૂલો, શાંત પાણી, તેના આસપાસ ઋષિમુનિઓના આશ્રમ. રાજાએ આશ્રમ ખાતે જઈ ચરણોમાં નમન કર્યું. ઋષિઓ કહે છે, આજ પુત્રદા એકાદશી છે. આપણે વિશ્વદેવ તરીકે અહીં સેવાભાવે ચાલ્યા છીએ. રાજાએ તેમની આંખોમાં ભરો અને પુત્ર વિશે પોતાની અશક્તિ વ્યક્ત કરી. 5. ઉપદેશ, પુણ્યના કારણો. મહર્ષિ લોમશ અથવા અન્ય મહાત્મા એ કહે છે, ભૂતકાળમાં રાજા એક ગરીબ વૈશ્ય હતો. એક દિવસ તાપથી ત્રાસી ઉઠી એક ગરમ બાવળી ઉપર ગયા, ત્યાં એક પ્યાસી ગાય પાણી પી રહી છે. તેણે ગાયને ઠપકાવી પોતે પાણી પીધું. તેણે પહેલાનું પાપ કર્યું છે, જેના લીધે આજે તે પુત્રહીન છે. 6. ઉપાય, સાવન શુક્લ એકાદશીનું વ્રત. ઋષિનું ઉપદેશ, તમે, તમારા મનિસ્ટ્રીસ અને સમગ્ર નગર શ્રાવણ માસની શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત રાખો. રાત્રે રાત્રિયાજા કરો. દ્વાદશી દરમિયાન તેનું પારણ કરો અને પુણ્ય રાજાને સમર્પિત કરો. તમને પુત્રની રાહ જોઈ શકો છો. શ્રાવણ પુત્રદા એકાદશીનું મહત્વ. સંતાન સુખ માટે શ્રેષ્ઠ. જીવનમાં ધન, યશ, માન અને મધ્યસ્થતા. સ્વર્ગોચ્ચ નિર્વાણા માર્ગ. 7. વ્રત, પૂજા અને જાગરણ. સમગ્ર નગરનો રાજ્ય તથા પ્રજા દ્વારા વ્રત ધાર્મિક વિધિથી અને ભક્તિપૂર્વક મનાયો. નાદવારે દિવસભર ઉપવાસ, રાત્રે નવમણીપત્ર સમર્પણ અને પૂજા.
લક્ષ્મી વર્ણહરી વિષ્ણુની આરાધના, સુવર્ણ ફૂલો, તુલસી, ફળ, પાન, ઘી દ્રાવણ, નૈવેદ્ય અને માંગલિક મંત્રોનું આયોજન. સંતાન ગોપાલ મંત્રનું નિષ્ઠાપૂર્વક જાપ કરવામાં આવ્યું. 8. ઇષ્ટફળ, બાળકની પ્રસૂતિ. 9 મહિના પછી રાણી ગર્ભધારણ કરે છે અને તેને એક તેજસ્વી, યશોત્સવી, ધનવાન, શયુરવીર પુત્ર જન્મે છે. રાજકુમાર મોટી માતાની જેમ પુત્રપાલક બને છે. 9. વ્રતનું મહાત્મ્ય અને સૌધર્મિક ફળ. આવું વ્રત માત્ર સંતાન સુખ પૂરતું નથી. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે બધા પાપો નાશ પામે છે. વ્રતકર્તા વાજપેય યજ્ઞ સમાન ફળ પામે છે. શ્રીવર્ણ અથવા શ્રીરહિત જીવનને પણ આનંદ, મંગળ અને મૂલ્યમયતા મળે છે. શ્રીકૃષ્ણએ કહ્યા, પુત્ર પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશી વ્રત કરતાં શ્રેષ્ઠ પાપશમન વોચ વર્ગ નથી. 10. આજના વર્ષમાં શુભ મુહૂર્ત 2025. વર્ષ 2025માં શ્રાવણ Putrada Ekadshi 5 ઓગસ્ટ મંગળવારના દિવસે છે. શિવ યોગ અને લક્ષ્મી યોગ એટલા સારાંગ છે કે દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. ધ્યાને લાવવા જેવી ભૂમિ. એકાદશીની તિથિ બપોરે 1:13 સુધી, પછી દ્વાદશી. આરાધના અને ફાસ્ટ બ્રેક પરાણા દ્વાદશી પ્રભાતે કરવી. 11. પૂજા વિધિ સંક્ષિપ્ત વર્ણન. વહેલી વિધિ, સૂર્યોદય પહેલાં. વિચારપૂર્વક સ્નાન, શુદ્ધ સડકાળી દેશમાં કદપ. પૂજા, કળશ સ્થાપના, અર્ચના, દીવો, ધૂપ, ફૂલો, તુલસી, ફળ, મીઠાઈ, પાંચામૃત ભોગ, તુલસી માલા, સંતાન ગોપાલ મંત્ર, મંત્રજાપ. રાત્રિ જાગરણ, પૂજાકથા શ્રવણ, વિષ્ણુ સહસ્રનામ, ભજન મંત્રજાપ. દ્વાદશી પલારણ, પ્રારંભે નાસ્તા કે ફલાહાર, બ્રાહ્મણી વગેરેને દાન દક્ષિણા આપી સમાપ્ત. 12. વ્રત ફળો અને આધ્યાત્મિક લાભ. 1. સંતાનો તપત્તિનું આશ્ચર્યરૂપ ફળ. 2. ઇહલોક અને પરલોકમાં સુખ, શાંતિ. 3. વિશેષ સાધના, ન્યાયબલ, યશ. 4. શ્રાવણ માસે લક્ષ્મી યોગ અને ધર્મકાર્યનું સુપરિચય. 5. વાજપેય યજ્ઞ જેવા મહાપુણ્ય, વિષ્ણુની અનુકંપા પ્રાપ્ત. 13. નિષ્કર્ષ અને સંદેશ. પ્રાચીન કથા બતાવે છે કે માનવીની ભક્તિ, નૈતિકતા, પાપપ્રાયશ્ચિત અને ઉપાસના શું કઈ ફળ લાવે. જો કોઈ દંપતી સંતાનમાં વિક્ષિપ્ત છે, તો તે શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત રાખવું. ekadshi વ્રત યુગોથી પવિત્ર રહેલો, જીવનમાં સ્વર્ગ સ્પર્શ લાવનાર. પૂર્ણ લેખ રચના માટે સૂચન કરાશે. પરિચય લેખમાં વધારી શકાય. ભૌગોલિક, ઐતિહાસિક સંદર્ભ, અન્ય પર્વ એકાદશીઓ સાથે સંતાન સુખની તુલના. મુખ્ય કથાવાર લેખમાં સુંદર ભાવનાત્મક અંતરાલ, મંત્રજાપનું ઉલ્લેખ, વિધિમાં સુવિન્યસ્ત ગુજરાતી ભાષા. કિંજલીય વર્ણન, પુત્ર પ્રાપ્તિ પછીના રાજીતા જીવન, રાજ્ય અને વંશની આગળ વધી.
અંતે, વાચકો માટે માર્ગદર્શિકા, કેવી રીતે સ્વંતને વ્રતપૂર્વક વહીવટ કરવો.